બાપુ, એક સુંદર મજાનો ધાર્મિક અને ભક્તિમય પ્રસંગ છે અને આ પ્રસંગમાં આજે આપણે વાત કરવી છે સંત સમાગમ ભાગ 11, જેમાં વાત કરશું શ્રી ચૈતન્ય મહાપ્રભુજી વિશે. યુગ યુગાંતરોથી પરમપિતા પરમેશ્વરના અનેક અવતારો તેમજ તેમના દિવ્ય પ્રતિનિધિઓ સમા અનેક સંત પુરુષો આ ધરતી પર પ્રગટ થયા છે, પરંતુ તેમાંના કોઈએ પરમેશ્વર પ્રત્યેના દિવ્ય પ્રેમનું આટલી સુંદર રીતે અને આટલું ભક્તિભાવપૂર્વક ભક્તોમાં વિતરણ કર્યું નથી, જેટલું ગૌર સુંદર અવતાર શ્રી ચૈતન્ય મહાપ્રભુજીએ કર્યું છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુજીનો જન્મ હાલના પશ્ચિમ બંગાળમાં નવદીપ મંડળ તરીકે ઓળખાતા પ્રદેશના નાદિયા ગામમાં સંવત 1407 ફાગણ સુદ પૂનમના દિવસે થયો હતો. તેઓને ઇતિહાસમાં એક સંત સંન્યાસી અને તે સમયના બંગાળ એટલે કે હાલના પશ્ચિમ બંગાળ અને બાંગ્લાદેશ તથા ઓડિશાના એક સમાજ સુધારક તરીકે ગણવામાં આવે છે. પરંતુ ગૌડીય વૈષ્ણવો તેમને સ્વયં ભગવાન શ્રી કૃષ્ણ જ રાધારાણીના ભાવ અને રૂપમાં માને છે. તેમની માતાનું નામ સચીદેવી હતું અને પિતાજીનું નામ જગન્નાથ મિશ્ર હતું. કહેવાય છે કે જીવનના છેલ્લા 6 વર્ષ મહાપ્રભુજીમાં સાક્ષાત રાધાજી પ્રગટ થયા હતા. રાધાજી જેમ શ્રી કૃષ્ણના વિરહમાં રાત દિવસ રડતા હતા, તેવી જ રીતે શ્રી ચૈતન્ય મહાપ્રભુજી પણ ભગવાન શ્રી કૃષ્ણના વિરહમાં ચોધાર આંસુએ રડતા હતા. ક્યારેક નાચવા લાગતા, ક્યારેક દોડવા લાગતા, તો ક્યારેક મૂર્છા ખાય અને જમીન પર ઢળી પણ પડતા. શ્રી મહાપ્રભુજીને શ્રી કૃષ્ણના વિરહમાં રડતા જોઈને મોટા મોટા પંડિતો પણ શ્રી કૃષ્ણની ભક્તિમાં લીન થઈ જતા હતા. કેટલાક દુરાચારીઓ પણ શ્રી મહાપ્રભુજીના સંગમાં આવીને શ્રી કૃષ્ણ ભક્ત બની ગયા હતા. શ્રી મહાપ્રભુજી વેદાંતના પ્રખર પંડિત હતા. શ્રી મહાપ્રભુજી 24 વર્ષ સુધી સંસારમાં રહ્યા. તેમની પહેલી પત્નીનું નામ લક્ષ્મીદેવી હતું અને એમના મૃત્યુ પછી શ્રી મહાપ્રભુજીએ વિષ્ણુપ્રિયા નામની સાથે લગ્ન કર્યા.
ભારતમાં સંન્યાસીઓને શ્રી કૃષ્ણની ભક્તિમાં તથા પરમ વૈરાગ્યના માર્ગે વાળવા માટે 24 વર્ષની ઉંમરે કેશવ ભારતીજી પાસે સંન્યાસ દીક્ષા ગ્રહણ કરી સંન્યાસનો ત્યાગ કર્યો. અનેક તીર્થોમાં ભ્રમણ કર્યું. શ્રી ચૈતન્ય મહાપ્રભુજીએ કેટલાય ભક્તોને ચતુર્ભુજ રૂપે, દ્વિજ રૂપે, ચતુર્ભુજ રૂપે શ્રી કૃષ્ણ રૂપના દર્શન કરાવ્યા. તેમણે અનેક ચમત્કારો કર્યા હતા. કેટલાક રોગી કોઢીઓને રોગ મુક્ત કર્યા હતા. દક્ષિણમાં એક તળાવમાં પાણીને મધ બનાવ્યું હતું અને આજે પણ એ તળાવ મધુ પુષ્કરણીના નામે દક્ષિણમાં પ્રખ્યાત છે. કેટલીક વખત જગન્નાથપુરીની ગલીઓમાં શ્રી કૃષ્ણ નામનો નાદ કરતા ગલીએ ગલીએ ફરતા. તેમની આ પરંપરા આજે પણ ચાલુ જ છે. તેમણે લખેલું કૃષ્ણ ભક્તિનું અષ્ટક શિક્ષાષ્ટક તેમના હૃદયના શુદ્ધ ભાવ પ્રગટ થાય છે. તેમણે 24 વર્ષની ભર યુવાનીમાં સંન્યાસ લીધો. વિધવા માતા તથા અપસરા જેવી સુંદર પત્નીનો ત્યાગ કરી પ્રભુ વિશ્વંભરે શ્રી કૃષ્ણ ચૈતન્ય એવું સંન્યાસ નામ ગ્રહણ કર્યો અને ભારતમાં ગામે ગામ ફરી બધાને હરિનામ સંકીર્તનમાં જોડ્યા. તેમણે ઈચ્છા અનુસાર સંન્યાસ લઈ વૃંદાવન મથુરામાં સ્થિર થવાની ઈચ્છા વ્યક્ત કરી, પરંતુ માતા વૃદ્ધ હતા તથા તેમની ઈચ્છાને માન આપી અને જગન્નાથપુરીમાં મુખ્ય મથક રાખ્યું. જગન્નાથપુરીમાં રથયાત્રા દરમિયાન ચૈતન્ય મહાપ્રભુજી રથની આગળ પ્રચંડ નૃત્ય કરી અને જગન્નાથજીને ખૂબ જ આનંદ આપતા. ભગવાન શ્રી કૃષ્ણ સ્વયં પોતાના ભક્ત રૂપે અવતરી પોતાની જ ભક્તિ સી રીતે કરવી એ દુનિયાને શીખવવા માટે અવતર્યા તે જ છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુજી સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણના અવતાર સમાન હતા. શ્રીમાન રાધારાણી ભક્તિનું મૂર્તિવાન સ્વરૂપ છે તથા પ્રભુની આનંદ શક્તિ છે. તેના ઘણા બધા પ્રમાણો શાસ્ત્રોમાંથી જોવા મળે છે. શ્રીમદ ભાગવતના 11મા સ્કંદમાં કરભાજ જનમુનિ નિમિ રાજાને કળિયુગમાં હરિના અવતારનું વર્ણન કરતા કહે છે કે કળિયુગમાં સાક્ષાત કૃષ્ણ ગૌર રંગમાં આવશે અને તેમનું શરીર તેજસ્વી આવરણોથી વીંટળાયેલું હશે. ભક્ત પ્રેમી માનવો આ અવતારની સંકીર્તન પ્રધાન યજ્ઞો દ્વારા તેની પૂજા કરશે.
આ વર્ણન શ્રી મહાપ્રભુ સાથે ઘણું મળતું આવે છે. એમની સંગીતમય વાણીમાં ભગવત્તા પ્રતિપાદિત થાય છે, જેમાં સમગ્ર માનવજાતના કલ્યાણ માટે સાક્ષાત ભગવાન શ્રી કૃષ્ણએ જેવો માર્ગ સૂચવ્યો છે તેવો સર્વશ્રેષ્ઠ અને અત્યંત વ્યવહારુ પણ છે. આ વિશ્વમાં ભગવાન શ્રી કૃષ્ણ ભગવદ્ ગીતામાં આગળ જણાવે છે કે હું જ્યારે જ્યારે મનુષ્યના રૂપમાં અવતરું છું ત્યારે મૂઢ લોકો મારી અવજ્ઞા કરે છે, પણ તેઓ મારી દિવ્ય પ્રકૃતિ અને સમસ્ત સજીવોના પરમેશ્વર એવાને જાણતા જ નથી. તેમનો સ્પષ્ટ સંદેશો છે, સર્વ ધર્મો છોડી તું મને એકને ચરણે આવ, હું તને સર્વ પાપોથી મુક્ત કરીશ, તું શોક ન કર. એ જ પ્રમાણે શ્રી ચૈતન્ય મહાપ્રભુજીનો ઈશ્વર સાક્ષાત્કાર કરવાનો માર્ગ સંપૂર્ણ રીતે આધ્યાત્મિક છે અને તેઓ શ્રી કૃષ્ણ ભગવાનની શરણાગતિથી શરૂઆત કરે છે અને એમના માર્ગ દ્વારા આપણે શ્રી કૃષ્ણ ભગવાન સાથે મૈત્રીપૂર્ણ ભાવથી જોડાઈ શકીએ. આવા મૈત્રી સંબંધો અનંતકાળ સુધીના હોય છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુજીનું જીવન અને તેમના ઉપદેશોને સમજવાની માનવોના જીવનમાં આધ્યાત્મિક પ્રકાશ ફેલાશે અને શુદ્ધ દિવ્ય આત્માની પ્રવૃત્તિ સક્રિય થશે. તેઓ પોતાના ભક્તોને કહેતા કે સર્વ શાસ્ત્રોનો સાર કૃષ્ણ નામનો જપ કરવામાં છે. તેમણે ભક્તોને મહામંત્ર આપ્યો, હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે હરે, જેને મહામંત્ર અથવા હરે કૃષ્ણ મંત્ર તરીકે લોકો વધુ સારી રીતે જાણે છે. શ્રી ડોંગરેજી મહારાજ તેમની કથામાં જ્યારે પણ આ ધૂન બોલાવતા ત્યારે કથા મંડપમાં હજારો ભક્તોની આંખોમાં આંસુ છલકાઈ જતા. નગર સંકીર્તનની શરૂઆત કરનાર મહાપ્રભુ છે. કેટલીક વાર જગન્નાથપુરીની ગલીઓમાં ભગવાન શ્રી કૃષ્ણના નામનો નાદ કરતા ગલીએ ગલીએ ફરતા. તેમની આ પરંપરા આજે પણ ચાલુ છે. તેમણે લખેલું કૃષ્ણ ભક્તિનું અષ્ટક શિક્ષાષ્ટક તેના હૃદયના શુદ્ધ ભાવ પ્રગટ કરે છે. શ્રી ચૈતન્ય મહાપ્રભુજીના નામો આ પ્રમાણે છે: શ્રી કૃષ્ણ ચૈતન્ય મહાપ્રભુ, ગૌર ચાંદ, વિશ્વંભર, ગૌર હરિ, સચીસુત અને નિમાય. તેમણે તેમના જીવનના છેલ્લા 2 દાયકા જગન્નાથપુરીમાં વિતાવ્યા, જ્યાં કૃષ્ણ અને તેમના સાથીઓ મુખ્યત્વે રાધા સાથે ઝંખનાના તેમના ઉલ્લાસમાં હુમલાઓ તીવ્ર બન્યા. તેમનું મૃત્યુ આશરે 1528થી 1534માં થયું હોવાનું માનવામાં આવે છે. જિજ્ઞાસીઓએ વધારે જાણકારી માટે શ્રી કૃષ્ણદાસ ગોસ્વામી રચિત શ્રી ચૈતન્ય મહાચરિતામૃતનો અભ્યાસ કરવો. તો બાપુ, આ હતો સંત સમાગમ ભાગ 12, શ્રી ચૈતન્ય મહાપ્રભુજી વિશેનો પ્રસંગ. આ પ્રસંગ, આ કથા, આ વાર્તા પૂરેપૂરી સાંભળી એ બદલ આપનો ખૂબ ખૂબ આભાર. આપનો દિવસ શુભ રહે. મહાદેવ હર.